લોકસભાની ચૂંટણીને લઈને મતદારોનો શું મત છે આપણે વાત કરીશું. આપણી સાથે અહીંયા જે જનતા જોડાય છે તેમની સાથે વાત કરીએ. સાહેબ, જે રાજકીય પાર્ટીઓ ચૂંટણી લડે છે બેફામ ફંડનો ઉપયોગ કરી રહ્યા છે, માનો છો તમે?
જી હા, સરકારનો ખોટો આ બધો પૈસો પ્રજાનો વ્યસ્ત જાય છે.
તો શું શું થવું જોઈએ? કેમ કે નાણાં તો પછી અઢળક વપરાઈ જ રહ્યા છે,
જી, ખુલ્લે ઇલેક્શન કમિશનર કહે છે પણ એનાથી ચાર ગણા પૈસા વપરાય છે.
એના હિસાબ કિતાબ બી જરૂરી છે.
હા, જરૂર જ છે, પણ કોઈ આપતું નથી.
સાહેબ, અત્યાર સુધી જે ટિકિટોના નામ જાહેર થયા, જ્ઞાતિવાદ આધારે ટિકિટો ફળવાય છે એવું માનો છો રાજકીય પક્ષોમાં?
હા, અમુક અંશ અમુક હદે એવું હોઈ શકે છે, પણ અમુક વખત શું છે કે ઘણી વખત એમના જે હોદ્દેદારો હોય છે એ જ નક્કી કરતા હોય છે અને ટિકિટનું એમના જે હાઈકમાન હોય એ જ નક્કી કરતા હોય, પ્રજાને લક્ષી કોઈ નક્કી નથી કરતું. એવું છે.
સારું, જે ભરતી મેળા થયા છે બધાને લેવા જ માળ્યા છે, તમને ખબર છે, તો હું માનો છું એના પછી ફાયદો થશે જે પોલિટિકલ પાર્ટી બીજી પાર્ટીઓના લોકોને ખેંચ ખેંચ કરે?
વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ. ખાલી ભાજપનું વર્ચસ્વ હશે તો ભાજપના નેતાઓ પોતાની મનમાની ચલાવશે, એટલે વિરોધ પક્ષ મારા મતે મજબૂત હોવો જોઈએ.
તો આ કોંગ્રેસ ખાલી થઈ ગઈ, આ બાજુ આવે છે, તો પછી એક તરફી ચૂંટણી જાય, શું માનો છો તમે?
હવે ચૂંટણી જ્યારે થશે ત્યારે એના પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે.
સારું, જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું, બે સીટો એમને ફાળવી છે, માનો છો એમાં એમને ફાયદો થાય?
જરૂરથી ફાયદો થશે.
કઈ કઈ, કેમ કે બે સીટો તો અપાઈ છે, તો આપ શું માનો છો એમાં કોઈ જીતવાની શક્યતા?
જીતવાની શક્યતા પણ છે અને બે પક્ષો છે જે કોંગ્રેસ અને આપ, બંને જ્યારે સમજીને એકબીજાની ટિકિટ નથી આપતા, એમના ઉમેદવાર ઊભા નથી રાખતા, તો ચોક્કસથી એ બે પક્ષોમાંથી જે ઉમેદવાર ઊભો રહેશે એને ફાયદો થશે.
હા, એટલે ફાયદો થવાની શક્યતા છે ને. આ પહેલાં પણ ભરૂચ બેઠકની વાત થઈ ચૂકી છે. સાહેબ, શું માનો છો, જે ધારાસભ્યો રાજીનામા આપે છે, પેટા ચૂંટણી આવે છે, ખર્ચ છેવટે જનતાના માથે જ હોય, શું માનો છો?
હમ ના ના, ખર્ચ તો જનતાના માથે જ છે બધો. અને જે પેટા ચૂંટણી લડે છે ને જે રાજીનામું આપીને પક્ષ બદલે છે તેમને જરૂર હાર મળવાની છે.
સારું, જે નેતાઓ ભાષણ આપે છે વિવેક બુદ્ધિ મૂકીને પછી આ પ્રકારના ભાષણો થતા હોય છે, આપ શું માનો છો?
હાજી, એમને જે સત્તા અને જે મળી ગઈ હોય છે તો એક કોન્ફિડન્સ આવી જતો હોય છે કે અમારી પાસે સત્તાઓ છે, અને એવા ઘણા દાખલાઓ પણ છે કે સત્તાના ગુમાનમાં જીભ લપસી જાય, તો એવું થતું હોય છે. તો એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ, અથવા તો પછી એવી જે કમિટી હોય એ લોકોએ યોગ્ય પગલાં આના ઉપર લેવા જોઈએ, જે ભૂતકાળમાં પણ લેવાયા છે અને ભવિષ્યમાં પણ એ રીતે થવું જોઈએ, જેથી કરીને લોકતંત્ર વ્યવસ્થિત ચાલી શકે.
સારું, એક છેલ્લો સવાલ લેવા માંગીશ. કોંગ્રેસને હજુ ઉમેદવારો નહીં મળતા વડોદરામાં, શું કહેશો?
કોંગ્રેસને ઉમેદવાર મળી તો જાય પણ ગોતવા પડે ને. એ જ રીતે જો આપણે કહેવાના આમનું
જે હોય એ પણ હવે જોડાવા માંડ્યા છે ભાજપમાં. કેટલા ધારાસભ્યો જોડાઈ ગયા? વડોદરામાં કોંગ્રેસના ઉમેદવાર નહીં મળતો,
મળી જશે, મળી જાય, ગોતે એટલે મળી જાય.
એટલે ગોતવા નીકળવું પડશે. વડોદરાની જનતા સ્પષ્ટપણે માની રહી છે કે જે રીતે રાજકીય પાર્ટીની અંદર જે ફંડ વપરાઈ રહ્યું છે તેને લઈને સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે, તો સાથે જે ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે, ક્યાંક ને ક્યાંક તેમને ફાયદો થશે, એટલે નજર ભરૂચની બેઠક પર અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.